સૌને નમસ્કાર. હું ડૉક્ટર ગુલાબભાઈ, સર્જરીના નિવૃત્ત પ્રાધ્યાપક. મેં એક પુસ્તક લખ્યું છે મારા અનુભવોનું, સર્જરીના અનુભવોનું, The G.R. Patel's Experiences in Clinical Surgery. મારા 28 વર્ષના ટીચિંગ એક્સપિરિયન્સનું મેં પુસ્તક લખ્યું છે, જેનું વિમોચન આ જ જગ્યાએ સુરખાએ આપણા સમાજ ભવનમાં તારીખ 27 ડિસેમ્બર 2023માં થઈ ગયું છે. આજે હું આ પુસ્તકનો મુખ્ય હેતુ શું છે એ આપણા લોકોને સમજાવવા માટે અહીં ઉપસ્થિત છું. આપ સૌ જાણો છો, પહેલું સુખ તે જાતે નર્યા. શરીર સારું હશે તો જ બધું કામ આપણે કરી શકીશું અને આપણા જીવનના ચાર જે હેતુ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ પ્રાપ્ત કરી શકીશું જો શરીર સારું હશે તો. એટલે કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આપણને આપણી એક નાનપણમાં આપણે પ્રાથમિક વિભાગમાં એક કવિતા ભણેલા, ડોસીમાનું કાગળ. એમાં વૃદ્ધ માતાનો એકનો એક દીકરો મુંબઈ કમાવા જાય છે, તેને ડોસીમા કાગળ લખે છે કે કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જે છે મૂડી. ગરીબોની મૂડી શું? તો કે સુદૃઢ શરીર. અને યાને કે હેલ્થ is wealth. એટલે હેલ્થ સારી રીતે, હેલ્થ ખૂબ જ અગત્યનું પાસું છે અને એને આપણે જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે. તો કોઈ નિદાન, કોઈ પણ દર્દીની યથાયોગ્ય સારવાર માટે દર્દીના રોગનું સચોટ નિદાન કરવું અત્યંત જરૂરી છે. ક્લિનિકલ ડાયગ્નોસિસ માટે એમબીબીએસના વિદ્યાર્થીને early clinical exposure NMC guideline મુજબ આપવામાં આવે છે, જે ખૂબ જ જરૂરી છે. દર્દીના રોગનું નિદાન માટે જે તે દર્દીની માંદગીની હિસ્ટ્રી અને દર્દીની શારીરિક તપાસ અત્યંત આવશ્યક છે. Clinical history and physical examination. Clinical exposure માટે 28 વર્ષનો ટીચિંગ અનુભવ ધરાવનાર ડૉક્ટર ગુલાબભાઈ દ્વારા લિખિત પુસ્તક એક્સપિરિયન્સીસ ઇન ક્લિનિકલ સર્જરી ખૂબ જ ઉપયોગી અને જરૂરી છે. Association of Surgeons of India ASI દ્વારા પ્રકાશિત ઇન્ડિયન જર્નલ ઓફ સર્જરીના અભિપ્રાય મુજબ આ પુસ્તક G.R. Patel's Experiences in Clinical Surgery MBBS, MS તથા ડીએનબી પ્રેક્ટિકલ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. આ પુસ્તકને ઇન્ડિયન જર્નલ ઓફ સર્જરી, કે જે Association of Surgeons of India દ્વારા પ્રકાશિત થાય છે, એમણે પણ એની નોંધ લીધી છે અને એમબીબીએસ, ડીએનબી, એમએસની પરીક્ષા માટે ઉપયોગી છે એવો એનો અભિપ્રાય મળ્યો છે, જે નોંધપાત્ર છે. આ પુસ્તક G.R. Patel Experience in Clinical Surgery દરેક મેડિકલ સ્ટુડન્ટ અથવા ડૉક્ટરે વસાવવા લાયક પુસ્તક છે. આ પુસ્તકમાં 1075 પાના છે અને ભાગ્યે જ જોવા મળતા વિવિધ પ્રકારના દર્દીઓના ફોટા તથા આકૃતિઓ છે. આ પુસ્તકનો ફોટોગ્રાફ છે. એક્સપિરિયન્સીસ ઇન ક્લિનિકલ સર્જરી જે આવૃત્તિ છે એનો ફોટો અહીં ઉપસ્થિત છે અને જાહેરાત માટે જે પોસ્ટર બીજે બધી કોલેજોમાં અને હોસ્પિટલોમાં મોકલાવ્યા છે એ પુસ્તકનો આ ફોટો છે. આ ડૉક્ટર GR પટેલનો 2005માં લીધેલો ફોટોગ્રાફ છે. એ એક્સપિરિયન્સીસ ઓફ ક્લિનિકલ સર્જરીના લેખક છે. લેખકનો પરિચય ટૂંકમાં આપું તો 2000 લેખક એમબીબીએસ એમએસ યુનિવર્સિટીમાંથી 1976માં કર્યું છે. એમએસની ડિગ્રી 1980માં કરી દીધી છે અને ડીએનબીની પરીક્ષા 2004માં પાસ કરી છે અને health care PG diploma in health care મેનેજમેન્ટનું degree 2010માં મેળવી છે અને એમણે પ્રોફેસર તરીકે 15 વર્ષ સુધી સેવા આપી છે. He served as dean અને ડીન તરીકે વલસાડ મેડિકલ કોલેજમાં 5.5 વર્ષ સેવા આપી છે. GR Patel ખૂબ જ અનુભવી અને સ્કિલ્ડ સર્જન છે અને એમણે બરોડામાંથી ખૂબ જ લર્નેડ, ઇંગ્લેન્ડમાં તૈયાર થયેલા સર્જનોના હાથ નીચે ટ્રેનિંગ લીધી છે અને ઘણી બધી કોલેજોમાં, મેડિકલ કોલેજ સુરત, વલસાડ, બરોડા, ભાવનગર વગેરેમાં એમબીબીએસ, એમએસ, ડેન્ટલ કે હોમિયોપેથિક કોલેજોમાં પણ મેં પરીક્ષા લીધી છે અને ભાવનગર યુનિવર્સિટી, સરદાર પટેલ યુનિવર્સિટી, વર્ધમાન મહાવીર યુનિવર્સિટીમાં પણ મેં સફદરજંગ અમે પરીક્ષાઓ લીધી છે, પરીક્ષક તરીકે મેં સેવા આપી છે અને ડૉક્ટર GR Patel MCI inspector તરીકે અનેક વખત અનેક કોલેજોમાં ઇન્સ્પેક્શન માટે નિમણૂક પામ્યા છે, કે જે અભિનંદનને પાત્ર છે, જે નોંધપાત્ર છે, સિદ્ધિ છે. પુસ્તક વિશે આ માહિતી છે. પુસ્તક દર્દીને કેન્દ્રમાં રાખીને લખવામાં આવ્યું છે.
Clinical history, examination, investigation, full diagnosis, management, follow-up with ultimate outcome, કે જે બધા એમાં વર્ણનમાં આવે છે. બુકમાં દરેક દર્દીના ઇન્ડિવિજ્યુઅલ ફોટા લીધા છે. There have been repetitions of many diseases but not of patients. અને આપણે જાણીએ છીએ કે એમબીબીએસ એમએસની પરીક્ષામાં દર્દીને પ્રેક્ટિકલ પરીક્ષામાં દર્દીને તપાસવાનું હોય છે, એની હિસ્ટ્રી લઈને એનું ડાયગ્નોસિસ કરવાનું હોય છે. ક્લિનિકલ ડાયગ્નોસિસ કરવું એ જ સૌથી અગત્યનું પરીક્ષા છે અને એમાં જ ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. એ તકલીફનું નિવારણ કરવા માટે આ પુસ્તક લખાયું છે. આ medical college, GMS medical college Valsad બિલ્ડિંગનો photo છે અને 27 ડિસેમ્બર 2023ના જે વિમોચન થયું એનો આ વિડીયો છે.
કે જ્યારે head of the department Doctor K M Trivedi white and white કાંજી કરેલા સૂટમાં ચાલતા અને બાજુમાં ડોક્ટર ગુલાબભાઈ પર. ડોક્ટર પીએન ત્રિવેદી અત્યારે થોડા દિવસ પહેલા જ મૃત્યુ પામ્યા અને ખૂબ ગર્વથી એ કહેતા કે અમારા સર્જરી ડિપાર્ટમેન્ટમાં નોલેજેબલ, વિઝડમવાળા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર જે કોઈ હોય તો એ ડોક્ટર ગુલાબભાઈ હતા. મિત્રો, આ 5 ફૂટ 3 ઇંચની હાઈટ વાળો માણસ એ એટલી બધી ઊંચાઈ ધરાવે છે, તમને કલ્પના નહીં હોય. આ પુસ્તકના જ્યારે પાના પાના તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે what he has done in his life, તમે ઇમેજિન નહીં કરી શકશો. મિત્રો, જિંદગી પૂરી થઈ જાય તો પણ આવું કામ આપણે કરી શકીએ એવું નથી. એના અમે તાજના સાક્ષી છીએ. રાજેશ અહીંયા હતો. ઉત્તરાયણનો દિવસ, 14મી જાન્યુઆરી, ટીકે હોલનો માળ અને ટેરેસ. એ ટેરેસ પર પતંગ ચગાવતા હતા અને અચાનક એવી ઘટના બની. અમે તે વખતે બધા મેડિકલ કોલેજ બરોડાના વિદ્યાર્થીઓ, કોઈ યુજીમાં હતા, કોઈ પીજીમાં હતા અને એ દિવસે અમને ખ્યાલ છે કે આ રાજેશ ટેરેસ પરથી પડ્યો. He was unconscious. કોમામાં હતો. મને આજે પણ નજર સમક્ષ આવે છે એ ઓપરેશન થિયેટર અને ત્યાં ઉભેલા અમે બધા મિત્રો. નહીં મોબાઈલ, નહીં લેન્ડલાઇન, અને એ જમાનામાં નો સીટી સ્કેન. પીએમ ત્રિવેદી સાહેબ ત્યાં હાજર. આ બાજુ આ રાજેશ જે છે, રાજેશનું શું થશે કોઈને ખબર નહીં. કન્સેન્ટ કોણ આપે? That was the biggest problem. He was intubated. અમે બધા આંબુ બેગ ચલાવતા હતા મિત્રો. અને એ દિવસે આજે નતમસ્તક છું ગુલાબભાઈને, એમણે સહી કરેલી. પીએમ ત્રિવેદી સાહેબે કીધેલું, "It is difficult to do it." આ ગુલાબભાઈએ બંને બાજુ બરહોલ કર્યું અને આજે આ રાજેશ આપણી સમક્ષ સર્જન તરીકે ઉભો છે. દોસ્ત, આપણે ગુલાબભાઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપવો પડે. બધા ઉભા થાવ. આ ગુલાબભાઈ જે છે, ગુલાબભાઈ સન્માનને પાત્ર છે. એમણે આખું જીવન જે સર્જરી માટે વિતાવ્યું છે, અકલ્પનીય છે દોસ્તો. અને હું તો ત્યાં સુધી કહીશ કે આવા એકેડેમિશિયન આપણા સમાજમાં ન ભૂતો ન ભવિષ્યથી હશે. એમણે જીવન પોતાનું કુરબાન કર્યું છે. આપને ખૂબ ખૂબ વંદન સર. તમારામાંથી અમે પ્રેરણા લઈએ છીએ કે અમે પણ આવા પુસ્તકો જે છે ભવિષ્યમાં લખી શકીએ, આગળ વધી શકીએ. ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, sir.
આપણી એ જ ઈચ્છા છે, બધા આગળ ડોક્ટરો વધે એ જ ઈચ્છા છે આપણી.
તમામને મંચ ઉપર જ રોકાવા માટે.
કે જ્યારે હેડ ઓફ the department.
આ પુસ્તક વિમોચનનો ફોટો છે. 27 ડિસેમ્બરે લીધેલો ફોટોગ્રાફ છે. બાજુમાં ડૉક્ટર પ્રદીપ ગરાસિયા, ડૉક્ટર જ્યોતિષ પટેલ અને સમાજના મહાનુભાવ ડૉક્ટરો આજ ઉપસ્થિતિમાં પુસ્તક વિમોચન થયું છે. પુસ્તકની જાહેરાતનો પોસ્ટરનો આ ફોટો છે.
આ વર્ષ 2005માં ડીએનબી સર્જન ડિગ્રી એનબીઈના પ્રેસિડેન્ટ પાસે હસ્તક મેં સ્વીકારી હતી, તેનો આ ફોટો છે. લેખકનો મુખ્ય ટીચિંગ મેથડ કહેવાય કે જે ખૂબ જ અગત્યની છે, એ બેડસાઇડ ક્લિનિકનો આ ફોટો છે. લેખકની ફેવરાઇટ, અતિ પ્રિય મેથડ બેડસાઇડ, પેશન્ટના પથારીની, પેશન્ટને બેડ પર હોય ત્યાં બેડ પર જ ટીચિંગ કરવું એ એના માટે ખૂબ જ અગત્યનું અને મહત્ત્વનું છે. આ પણ બેડસાઇડ ક્લિનિક ભાવનગરમાં હું વિદ્યાર્થીને ભણાવતો હતો તેનો ફોટો છે. બેડસાઇડ ક્લિનિક કે જે મેડિસિનના text book of medicine by Harrison, એમની પણ મુખ્ય મેથડ એ જ હતી કે પથારી બેડ પર જ જઈને ટીચિંગ કરવું. હેરિસન તો રાત દિવસ વોર્ડમાં જ પડ્યા પાથર્યા રહેતા હતા અને દર્દીઓની દરેક સાઇન કે દરેક ચિહ્નોનું બારીકાઈથી નિરીક્ષણ કરતા હતા. એમાંથી જ મેં પ્રેરણા મેળવી છે કે બેડસાઇડ ક્લિનિક એનો ઓપ્શન કોઈ નથી, ખૂબ જ અગત્યની મેથડ છે ટીચિંગ કરવા માટેની. આ પણ બેડસાઇડ ક્લિનિકનો ફોટો છે. અને જે કોઈ ઇન્વેસ્ટિગેશન હોય એના રિપોર્ટ પણ તે જ વખતે સરખા પેશન્ટના અનુસંધાનમાં રાખીને, સેન્ટરમાં રાખીને એનો અર્થ થતો. આ પુસ્તકની જાહેરાતનું પોસ્ટર છે. A very important documentary for undergraduate, MBBS and surgery resident as well as faculties. Book is a ready reference for practical examination in surgery. Contains 1175 pages and 4,836 color photos and figures. આ મેડિકલ કોલેજ વલસાડનું બિલ્ડિંગ નવું બંધાયેલ. આ જે ડીન તરીકે સેવા આપી એનો ફોટો છે ડૉક્ટર GR પટેલનો. ડૉક્ટર ગુલાબભાઈની કારકિર્દી આગળ વર્ણવી ચૂક્યા અને એમના વિશે Doctor Gulabbhai is a highly experienced clinician and dedicated teacher for undergraduates and postgraduates. He is a highly skilled and disciplined surgeon. He has been trained by the learned teachers who were trained by the British surgeons at SSG Hospital, Baroda. He always asked himself, what is the clinical diagnosis for every patient? He has been an examiner for MBBS, MS, dentistry and homeopathy colleges of many universities, including MS University of Baroda, Maharaja Krishna Kumar Singh University, Bhavnagar, Gujarat University, Veer Narmad South Gujarat University, Saurashtra University, Sardar Patel University, Bhagwan Mahavir University, Safdarjung, Delhi.
The author has been MC inspector for many years for MBBS and MS courses. The author has published more than 20 research papers in national and international journals. He has attended more than 70 workshops and conferences and has chaired many sessions in national conferences. આ પુસ્તક વિમોચનનો ફોટો છે. આ પુસ્તકનું આઉટરમોસ્ટ કવર છે, એક્સપિરિયન્સીસ ઇન ક્લિનિકલ સર્જરી, અને ઓથર વિશેની માહિતી છે. આ બુક પબ્લિશ થઈ છે KSD publication, Calcutta. KSD publication, એના માલિક છે ડૉક્ટર સબરીશ કુમાર.
કે જ્યારે
આ પુસ્તક વિમોચનનો ફોટો છે અને ડૉક્ટર GR પટેલે આપેલી સ્પીચ છે.
એ વખતે છાપામાં, કલમનો અધિકાર છાપામાં જે લેખકો વિશે આખો પ્રસ્તાવ પ્રસારિત થયો હતો તેની આ કોપી છે. ડૉક્ટર નિવૃત્ત પ્રાધ્યાપક ડૉક્ટર ગુલાબભાઈ પટેલ એટલે સર્જરીની હાલતી ચાલતી હોસ્પિટલ. આમાં ડૉક્ટર ગુલાબભાઈ વિશે સંપૂર્ણ માહિતી આપી છે અને પુસ્તક લખવાની પ્રેરણા ક્યાંથી મળી એ વિશે પણ માહિતી આપેલી છે. ડૉક્ટર ગુલાબભાઈ જ્યારે ભાવનગર મેડિકલ કોલેજમાં સર્વિસ કરતા હતા તે વખતની આ ટીમ છે, એનો ફોટો છે મારી પાસે 2004નો.
2007નો ફોટો છે. Doctor G R Patel, ex dean, GMS Medical College, Valsad. તે વખતે ડિગ્રી એના કોન્વોકેશન ડિગ્રી એનાયત કરવા માટે 2021માં રાખી હતી. એનો આ ફોટોગ્રાફ છે. G R Patel, ex dean, GMS Medical College, Valsad તરીકે સેવા આપી રહ્યા છે.